ઓમ ગણેશાય નમઃ. એવરત જીવરત વ્રત પરણ્યા પછી પહેલાં અષાઢ વદ તેરસથી આ વ્રત લેવાય છે અને અમાસના દિવસે પૂર્ણ થાય છે. એ દિવસે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને એવરત જીવરત માના નામનું દેવીનું પૂજન કરવું. ફળ ફળાદી ખાઈને ઉપવાસ કરવો, રાત્રે જાગરણ કરવું. આ રીતે 5 વર્ષ સુધી આ વ્રત કર્યા પછી ઉજવવામાં આવે છે. આ વ્રત પતિના દીર્ઘ આયુષ્ય માટે કરવામાં આવે છે. તો ચાલો આપણે તેની કથા સાંભળીએ. એક હતો બ્રાહ્મણ અને એક બ્રાહ્મણી હતી. બધી વાતે તેઓ સુખી હતા, પરંતુ એમને એક જ વાતનું દુઃખ હતું કે તેને શેર માટીની ખોટ હતી. એમને કોઈ સંતાન ન હતું. આથી તેઓ હંમેશા ચિંતા જ કર્યા કરે. અંતે બ્રાહ્મણે વિચાર કર્યો કે આ બધી ચિંતા છોડી દઈને તપ કરવા નીકળી પડું. મહાદેવનું તપ કરું અને શંકર ભગવાનને રીઝવવું. આમ વિચારીને તે તો ચાલી નીકળ્યા. ગામથી થોડીક દૂર ગયો ત્યાં ઘોર જંગલ હતું. આ ઘોર જંગલમાં ચાલતો ચાલતો એ થોડેક દૂર ગયો ત્યાં એક મહાદેવનું મંદિર આવ્યું. આ જંગલમાં મહાદેવના મંદિરમાં કોણ આવે અને કોણ જાય? આ મહાદેવનું મંદિર તો અવાવરું હતું. તપ કરવા માટે આ જગ્યા સારી છે એમ વિચારી બ્રાહ્મણ મંદિરમાં સાફ સફાઈ કરી અને મહાદેવની પૂજા કરવા બેસી ગયો. એક દિવસ, 2 દિવસ, 3 દિવસ એમ કરતાં કરતાં 5 દિવસ વીતી ગયા અને છઠ્ઠો દિવસ પણ વીતી ગયો, તોય મહાદેવજી પ્રસન્ન ન થયા. એટલામાં તો એક પારધી ત્યાં એક બકરું લઈને ત્યાં આવી ચડ્યો. એણે તો જય મહાદેવ કહીને બકરાના ગળા ઉપર તલવારનો ઘા ફટકાર્યો. તરત જ મહાદેવજી પ્રસન્ન થયા અને બોલ્યા, માગ માગ, તને હું શું આપું? ત્યારે પારધી કહે છે કે હે શંકર ભગવાન, મારે તો 7 7 દીકરા જોઈએ છે. મહાદેવ કહે છે કે જા, તને 7 દીકરા થશે. અને પારધી તો વરદાન લઈને એ તો ચાલી નીકળ્યો. આ જોઈને બ્રાહ્મણને તો વિચારમાં પડ્યો કે હું આટલા દિવસથી ભૂખ્યો તરસ્યો તપ કરું છું, છતાં મહાદેવજી મારા ઉપર પ્રસન્ન કેમ થતા નથી? અને આ પારધીએ તો એક અબોલ જીવનો ભોગ ચડાવ્યો અને મહાદેવજી તો તરત પ્રસન્ન થઈ ગયા. ભગવાનના ઘરે પણ આવો ઘોર અન્યાય! આવો વિચાર કરીને એને તો મહાદેવજીના સમક્ષ માથું પછાડીને મરી જવાનો નિર્ણય મનમાં કરી લીધો.
અને બ્રાહ્મણ જેવું માથું પછાડવા જાય છે ને, ત્યારે મહાદેવજી પ્રગટ થયા અને બોલ્યા, હે બ્રાહ્મણ, તું શા માટે આપઘાત કરે છે? બોલ, તારે શું જોઈએ છે? બ્રાહ્મણ કહે છે, હે ભગવાન, હું તમારી રોજ સેવા કરું છું અને મારે ઘરે પારણું બંધાતું નથી, અને પેલો પારધીને તમે એક જ ઘડીમાં સાત સાત દીકરા આપી દીધા. મહાદેવજી કહે છે કે ભાઈ, ઝાઝા છોકરા હોય પણ કીડીની માફક ખદબદતા હોય તો એ શું કામનું? જા, તને હું એક દીકરો આપીશ, પણ તું એને પૂરું ભણાવજે અને પૂરું ભણી રહે પછી જ તેને પરણાવજે, એ પહેલાં એને પરણાવતો નહીં. સારું કહી બ્રાહ્મણ તો ઘરે ગયો અને થોડા દિવસમાં બ્રાહ્મણીને તો સારા દિવસો રહ્યા. એમ કરતાં કરતાં 9 માસ થયા અને બ્રાહ્મણીને તો એક રૂપાળા દીકરાનો જન્મ આપ્યો. દીકરો તો દિવસે દિવસે મોટો થવા લાગ્યો. અંતે દીકરો 5 વર્ષનો થયો, એને નિશાળે મૂક્યો. છોકરો ભણવામાં તો હોશિયાર હતો. છોકરો એક વખત વાંચે અને આખો પાઠ એને મોઢે થઈ જાય. આમ કરતાં કરતાં છોકરો 12 વર્ષનો થયો અને ગામે ગામથી એના માગા આવવા માંડ્યા. છોકરાનો અભ્યાસ હજી પૂરો થયો ન હતો અને મહાદેવજીએ કરેલી શરત એ ભૂલી ગયો બ્રાહ્મણ. બ્રાહ્મણે તો છોકરાનું સગપણ નક્કી કરી નાખ્યું અને સારું મુહૂર્ત જોઈને લગ્ન પણ લીધા. અંતે લગ્નના દિવસ આવી ગયો અને તે જાન જોડીને પરણવા ગયા. છોકરાને પરણાવીને જાન પાછી વળી અને અડધે આવી ત્યાં તો આકાશમાં વાદળ ચડી આવ્યા અને વીજળી ઝબકવા માંડી. જોત જોતામાં મુસળધાર વરસાદ તૂટી પડ્યો અને વરસાદના પાણીમાં બળદ ચાલતા બંધ થઈ ગયા. એટલે આખી જાન નીચે ઉતરીને પગેથી ચાલીને તેઓ ગામમાં ગયા. ચાલતા ચાલતા થોડેક દૂર ગયા ત્યાં ઓચિંતા વરના પગે સાપ ડંસી દીધો અને ઓ બાપરે કહીને વર તો ધરતી ઉપર ઢળી પડ્યો. બધા તો ઊભા રહી ગયા અને વીજળીના ચમકારે જોયું તો એક મોટો કાળો નાગ સડસડાટ કરતો ચાલ્યો જાતો હતો. થોડી વારમાં વરનું શરીર લીલુંછમ થઈ ગયું, આંખો ફાટી ગઈ, મોઢામાંથી ફીણ આવી ગયા અને વર રાજાનું પ્રાણ પંખેરું ઉડી ગયું. બધાને થયું કે આ તો ભારે થઈ, જે થવાનું હતું તે થઈ ગયું, આપણે બધા ચાલ્યા જઈએ, સવારે આવીને સબની વ્યવસ્થા કરીશું. આમ કહી બધા ચાલ્યા ગયા, પણ એકલી કન્યા સબ પાસે રોકાણી. એને ખૂબ જ સમજાવી પણ તે એકની બે ન થઈ. એ તો પોતાના પતિનું માથું ખોળામાં લઈને રસ્તા ઉપર બેઠી.
રાતના ઘર ઘોર અંધારામાં વરસતા વરસાદમાં ભીંજાતી બેઠી. એને બીક હતી કે કોઈ જંગલી પ્રાણી આવીને મારા પતિને ઉપાડી ના જાય તો એના જીવને ભારે અવગતિ થશે. બધા ચાલ્યા ગયા પછી પેલી કન્યા પોતાનું પતિનું શબ ખંભા ઉપર ઉપાડ્યું અને પડતી આખડતી તે ચાલવા લાગી. એવામાં વીજળીના ચમકારે નજીકમાં મહાદેવનું મંદિર બતાણું અને તે દેરામાં શબ લઈને ગઈ. શબને અંદર લઈ જઈ અંદરથી સાંકળ ભીડી દીધી. મધરાત થઈ એવામાં એ વ્રતમાં આવ્યા. આવીને બારણું ખોલવા ગયા ત્યાં બારણું અંદરથી બંધ. એટલે મા બોલ્યા, મારા ડેરામાં કોણ છે? મારા ડેરામાં કોણ છે? જે હોય તે કમાડ ખોલે. આ સાંભળીને વહુ તો બિચારી ધ્રુજી ઉઠી. એને બીતા બીતા બારણું ઉઘાડ્યું. એ વ્રતમાં વહુને જોતા જ પૂછ્યું, કોણ છે તું? વહુ કહે છે કે હું એક દુખિયારી સ્ત્રી છું. દુઃખની મારી આપને આશરે આવી છું. પરણીને અમે આવતા હતા ત્યાં રસ્તામાં મારા સ્વામીને સાપ કરડ્યો. માતાજી, મારા સ્વામીને જીવનદાન આપો. મારું કહ્યું માન તો તારા સ્વામી જીવતો થશે. હા, તમે જે કહેશો તે હું કરીશ. આમ કહ્યું એટલે સબ તરત જ એક પડખું ફર્યું. થોડી વાર થઈને ત્યાં જીવરતમાં આવ્યા. એમણે પણ એમ જ બોલ્યા કે કોણ છે મારા ડેરામાં? જે હોય તે કમાડ ખોલે. એટલે વહુએ કમાડ ખોલ્યું અને બધી જ વાત વહુએ તેમને માતાને કહીને સંભળાવી. ત્યારે માતા કહે છે કે હું જે કહું તે કરીશ? ત્યારે વહુ કહે છે કે તમે જે કહેશો તે હું કરીશ. એટલે સબે બીજું પડખું ફેરવ્યું. ત્યાંથી મા જીવરતમાં ચાલ્યા ગયા. થોડી વાર થઈ ત્યાં જયામાં આવ્યા અને વહુને પણ એવી જ રીતે કીધું કે હું જે કહું તે કરીશ? ત્યારે વહુ કહે છે કે હા માં, તમે જે કહેશો તે હું કરીશ. ત્યારે તો સબ શ્વાસ ચાલતો થયો અને છેલ્લા પહોરે વિજયામાં આવ્યા. વિજયામાએ પણ એમ જ વહુને કીધું કે હું જે કહું તે તું કરીશ? ત્યારે વહુએ કીધું કે હા માં, તમે જે કહેશો તે હું કરીશ. એટલે વિજયામાએ અમૃતના ખોબા ભરીને સબ ઉપર છાંટ્યા. એટલે આળસ મરડીને વરાજા ઊભા થયા. વહુ તો હરખ ને હરખમાં ગાંડી ઘેલી બની ગઈ. વર કહે, આપણે અહીં ક્યાંથી આવી ચડ્યા? એટલે વહુ માંડીને બધી જ વાત કરી. પછી વર કહે, મને તો તરસ લાગી છે અને ભૂખ પણ લાગી છે. એટલે મંદિરની વાડીમાંથી વહુ ફળ લાવી આપ્યા. વર અને વહુએ ફળ ફૂલ ખાધા અને પછી ધરાઈને પાણી પીધું. વર અને વહુ મંદિરને ઓટલા ઉપર બેઠા અને બેઠા બેઠા વાતો કરે છે. ત્યાં ગામમાંથી ગોવાળિયો ગાયો ભેંસો લઈને ચારવા નીકળ્યો.
એમણે વર વહુને જોઈને વિચાર્યું, અરે આ વરના મા બાપ તો ગામડામાં રોકકળ કરે છે અને આ બે જણા તો અહીં બેઠા બેઠા હસી મજાક કરે છે. આ જોઈ ગોવાળ તો ગામમાં ગયા અને વરના મા બાપને ખબર આપી, એટલે એમણે રોકકળ બંધ કરી, તપાસ કરી અને પછી જાન જોડીને વરકન્યાને તેડી જવા ગયા. ઘરે જઈને એના સામૈયા કર્યા. થોડા દિવસ થયા ત્યાં તો વહુને એક સરસ મજાનો કનૈયા કુંવર જેવો દીકરાનો જન્મ થયો. એ જ રાતે મધરાત થઈ અને એવરતમાં આવ્યા અને કહે છે, અરે વહુ, મને વચન આપ્યું છે ને, તે યાદ છે ને? હા માતાજી. તો લાવ દીકરો મને આપી દે. અને વહુએ તો બાળતિયામાં વીંટીને દીકરાને માને આપી દીધો. માતાજીએ તો દીકરાને લઈને અલોપ થઈ ગયા અને વહેલી સવારે ઉઠીને સાસુએ ઘોડિયામાં જોયું તો છોકરું ન મળે. સાસુ કહે, અરે વહુ, છોકરો ઘોડિયામાં સૂતો હતો તે ક્યાં ગયો? વહુએ તો જવાબ આપ્યો, મને ખબર નથી. સાસુને વહેમ ગયો કે વહુ એકલી જંગલમાં રહેતી અને પોતાના મરી ગયેલા પતિને સજીવન કરેલો, માટે નક્કી કંઈ એના કોઈ કારસ્તાન હોવા જોઈએ. છોકરો ગુમ થયાના સમાચાર આખા ગામમાં ફેલાઈ ગયા અને હાહાકાર વર્તાઈ ગયો. થોડા વખતમાં એ વાતો ભૂલાઈ ગઈ અને વહુને બીજી વાર મહિના રહ્યા. બીજી વાર વહુને દીકરાને જન્મ આપ્યો અને એ જ રીતે જીવરતમાં મધરાતે આવીને દીકરાને લઈ ગયા. સાસુને લાગ્યું કે બબ્બે વાર રાંડ વહુ છોકરા ખાઈ ગઈ. ત્રીજી વાર એવું બન્યું અને સાસુએ તો લાકડી લઈને આખી રાત ચોકી કરતા રહ્યા. જયામાએ સાસુને ઊંઘાડી દીધા અને મધરાતે બાળકને લઈને ગયા. સવાર પડી અને પછી રો કકડ ચાલુ થઈ અને આ વાત સીધી રાજા પાસે ગઈ. ચોથી વાર વહુને દીકરાનો જન્મ આપ્યો. આ વખતે તો રાજા પોતે ઉઘાડી તલવારે ઘોડિયા પાસે બેઠો અને ચોકી કરવા લાગ્યા. મધરાત થઈ, વિજયામાં આવ્યા. દર વખતની જેમ રાજાને પણ વિજયામાએ ઊંઘાડી દીધા અને બાળકને લઈને ચાલતા થયા. સવારે રાજાએ ઉઠીને ઘોડિયામાં જોયું તો છોકરો ન મળે. સાસુએ તો માથું અને પેટ બે કૂટવા માંડ્યા અને કહેવા લાગ્યા, રાંડ ચૂડેલ મારા ચાર ચાર દીકરા ખાઈ ગઈ તોય તું ધરાઈ નહીં. પણ વહુ બિચારી શું બોલે? પાંચમી વખત વહુને દહાડા રહ્યા અને એ વખતે દીકરી આવી. દીકરી જીવતી રહી. દીકરીને કોઈ લઈ ગયું નહીં. એટલે વહુ કહે, બા, મારે ગોરાણી જમાડવી છે, આજે મારું વ્રત પૂરું થશે. આ સાંભળી સાસુ તો ગુસ્સે થઈ ગયા. સાસુ કહે, તને ફાવે તેમ કર, મને કંઈ પૂછતી નહીં.
વહુ તો સવારમાં ઉઠીને નાહી ધોઈને મંદિરમાં ગઈ, ચારેય દેવીઓને ચાંદલા કર્યા અને પછી બોલી, હે એવરતમાં, હે જીવરતમાં, હે જયામાં, વિજયામાં, ચારેય બહેનો ગોરાણી થઈને મારે ત્યાં જમવા આવજો. અને ચારેય માતાજી જમવા આવ્યા. માતાજી જમવા બેઠા. એ વખતે પેલી છોકરી ઘોડિયામાં રડતી હતી, એટલે માતાજીએ પૂછ્યું, દીકરી કેમ રડે છે? સૌને બબે ભાઈ અને મારે તો એકેય ભાઈ નહીં, એમ કહે છે તેની માતા. અરે બેટી, માતાજી કહે, તારે તો ચાર ચાર ભાઈ છે, જો આ રહ્યા, એમ કહી ચારેય માતાજીએ એક એક ભાઈ પાછો આપ્યો. ચારેય માતાજી ચારેય દીકરી આપીને પાછા ગયા અને વહુને ચારેય દીકરા પાછા મળ્યા. વહુએ સાસુને, સસરાને અને પોતાના પતિને માંડીને વાત કરી કે પોતાના પતિને બચાવવા માટે પોતે ચાર ચાર દીકરાનો ભોગ આપ્યો હતો અને એ ચારેય દીકરા આજે પાછા મળ્યા છે. ત્યારે સૌ વહુના વખાણ કરવા માંડ્યા. હે વ્રતમાં, જીવરતમાં, જયામાં, વિજયામાં, તમે જે પરણી નવી વહુને ફળ્યા તેવા સૌને ફળજો. આ વ્રત કથા કરનાર અને સાંભળને સૌને ફળે. તો તમને આ વાર્તા સાંભળવી ગમી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ જરૂરથી આપી દેજો. તો બધાને જય શ્રી કૃષ્ણ.